Matrubhumi news, Matrubhumi કી આવાજ, માતૃભૂમિ કે લીએ.
સુરતમાં કોલેજિયન યુવકે વિકૃતિની હદ વટાવી હતી. જહાંગીરપુરાના ટ્યુશન ક્લાસીસની શિક્ષિકાઓનો પીછો કરીને યુવકે છેડતી કરી હોવાની ફરિયાદ પોલીસ ચોપડે નોંધાઈ છે. છેલ્લા ત્રણ મહિનાથી શિક્ષિકાઓનો પીછો કરીને યુવક બીભત્સ હરકત કરતા જહાંગીરપુરા પોલીસે તેની ધરપકડ કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. જહાંગીરપુરા વિસ્તારમાં રહેતી બે યુવતીઓએ ધોરણ બાર સુધી અભ્યાસ કર્યો છે. ત્યારબાદ બંને જ આ વિસ્તારમાં આવેલા એક ટ્યુશન ક્લાસીસમાં શિક્ષિકા તરીકે બાળકોને અભ્યાસ કરાવે છે. ત્રણ મહિના પહેલા ટ્યુશન ક્લાસીસ પર આવતી હતી, ત્યારે કોલેજનો અભ્યાસ કરતા સચિન પ્રહલાદભાઈ ઝીંઝુવાડિયા બાઇક પર આવીને બીભત્સ ઇશારા કરીને હેરાન કરવા લાગ્યો હતો. આ મામલે યુવતીઓ પરિવારને જાણ કરતા પરિવાર બીજી વખત યુવક આવી હરકત કરે તો જાણ કરવા જણાવ્યું હતું. ગઈકાલે બંને યુવતીઓ ટ્યુશન પતાવીને ઘરે પરત ફરી રહી હતી, ત્યારે ફરી બાઇક પર આવીને યુવતીઓની છેડતી કરવા લાગ્યો હતો. બંને યુવતી સચિનની ગંદી હરકતો જોઈને ગભરાઈને ત્યાંથી નીકળી ગઈ હતી. બંને યુવતી સમગ્ર હકીકત પરિવારને જણાવતા પરિવાર પણ ચોંકી ઉઠ્યો હતો. પરિવારના સભ્યો આ મામલે જહાંગીર પોલીસ પોલીસના શરણે પહોંચી ગયા હતા. પોલીસે યુવતીની ફરિયાદ લઈને સચિન જીજુવાડિયા વિરુદ્ધ છેડતીનો ગુનો નોંધીને તેની ધરપકડ કરી હતી. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi news ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.